Friends, welcome to Masala Magic. હું તમારી હાર્દિની પંડ્યા 15 દિવસ 15 દિવાળીના નાસ્તામાં આજે તમારા માટે લઈને આવીશું 3 ફ્લેવરના કાજુ બાઇટ્સ. તો એની રેસીપીની શરૂઆત કરવા માટે આપણે 3 ફ્લેવરના મસાલા બનાવવાના છે, જેમાં એક ફ્લેવરમાં લાલ મરચું, જીરું પાવડર, સંચળ લઈશું. બીજી ફ્લેવર માટે ફુદીનો અને જીરાડું ઉમેરીશું. ત્રીજી ફ્લેવર માટે આપણે રેડીમેડ મેગી મસાલો લીધેલો છે. આ બધા મસાલાને આપણે પ્રોપર મિક્સ કરી લઈશું. હવે આપણે ડો બાંધવા માટે 1 કપ મેદો, મીઠું, અજમો હાથેથી વાટીને લઈશું, મોણનું તેલ લઈશું અને લોટને પ્રોપર મિક્સ કરી લઈશું. તમે મોણમાં ઘી બી લઈ શકો છો. હવે પાણીની જેમ જેમ જરૂર જણાય એમ એમ પાણી લઈ અને એક સોફ્ટ ડો બાંધવાનો છે. આપણે ડો રેડી થઈ ગયો છે, એટલે એક ફ્લેટ સરફેસ પર લઈ એને પ્રોપર મસળી લઈશું. એક હવે આપણે થીક રોટલી વણીને આ ટાઈપનું ઢાંકણ હોય એની મદદથી આપણે કાજુ શેપ લઈ લઈશું. અને બધા કાજુ શેપ રેડી થઈ જાય એટલે મીડિયમ ફ્લેમ ઓઇલ પર આપણા આ કાજુ બાઇટ્સને બ્રાઉન થાય બધી સાઈડથી એ રીતે તળી લેવાના છે. તો આપણા કાજુ બાઇટ્સ રેડી થઈ ગયા છે. હવે બીજી રેસીપી સાથે ફરી મળીશું.